સંજીવની હાઇસ્કુલ દામકામાં ધોરણ દસની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરી શુભેચ્છા આપવામાં આવી. સંજીવની કેળવણી મંડળ સંચાલિત એલ કે શાહ સંજીવની હાઇસ્કુલ દામકા એસએસસીની પરીક્ષાનું કેન્દ્ર. પરીક્ષાના પ્રથમ દિવસે સંજીવની કેળવણી મંડળના હોદ્દેદાર નવીનભાઈ જે પટેલ, શાંતિલાલ કે પટેલ, ભીખુભાઈ એસ પટેલ, સંજીવના કારોબારી સભ્ય હેમંતભાઈ પટેલ, સુરેશભાઈ શાંતિલાલભાઈ પટેલ, નવીનભાઈ આહિર તથા ફોર હજીરા વિસ્તાર ટ્રસ્ટના જનેશ પટેલ, હેમંતભાઈ પટેલ, અક્ષયભાઈ પટેલ, સુજયભાઈ પટેલ. ટ્રસ્ટ હજીરા વિસ્તારના સંજીવની હાઈસ્કૂલમાં બાળકો જે બોર્ડની પરીક્ષા આપવા માટે આવતા હતા તેમને હજીરા વિસ્તાર ટ્રસ્ટ દ્વારા બોલપેન અને ડેરીમિલ્ક આપી શુભેચ્છાઓ પાઠવી હતી. બોર્ડની પરીક્ષાના બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યુથ ફોર ટ્રસ્ટ દ્વારા હજીરા વિસ્તાર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ એસએસસી અને એચએસસી બાળકોને બોલપેન અને ડેરીમિલ્ક આપી ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. સંસ્થાના પ્રમુખની નવીનભાઈ જે પટેલને પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક અને ભવિષ્યમાં પણ સફળતા પ્રાપ્ત કરો તેવી વિદ્યાર્થીઓને સંજીવનીની સારા પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવી હતી. યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S nine news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.